તમારી સમસ્યા મારે તમને કહેવાની નથી, પણ 30 વર્ષથી આનું સમાધાન એ એક જ કારણસર થતું નથી કે કમલમમાં અને ગાંધીનગરમાં તમે એવો મેસેજ આપી દો કે ભારતીય જનતા પાર્ટીની વિચારધારા સાથે જોડાયેલો માણસ સાંસદ અને ધારાસભ્ય તો ઠીક, ઘેડ વિસ્તારમાંથી હવે સરપંચ પણ નહીં થાય. આટલો સંકલ્પ તમે કરી દો કે તમને બાપા કહેવા માટે તમારા ચરણોમાં આવશે. મારી પૂર્વે સાથી વક્તાઓમાંથી કોઈએ કહ્યું કે એવા ખેડૂત હાથ ઊંચો કરો જેના માથે એક રૂપિયાનું દેવું ના હોય. એક પણ ખેડૂતનો હાથ ઊંચો થયો નહોતો. હું એક સવાલ પૂછવા માંગુ છું, અહીંયા બેઠેલામાંથી જે હિન્દુ હોય એ હાથ ઊંચો કરો. બધા જ છે. આ હિન્દુ ધર્મના નામે છેલ્લા 30 વર્ષથી, 35 વર્ષથી આ દેશની અને ગુજરાતની પથારી ફેરવી નાખી. આ રામના નકલી ભક્તોને ઓળખી લો. જસદણમાં ભારતીય જનતા પાર્ટીની મહિલા કાર્યકર્તાએ કહ્યું, મારી પાસે માહિતી છે કે ભાજપના 6 નેતાઓએ બળાત્કાર કર્યા અને છતાં ગુનો દાખલ કરવા તૈયાર નથી. આ ચોરોને અને રામના નકલી ભક્તોને ઓળખવામાં આપણે ફેલ ગયા અને એના કારણે મારા વિભાગ એટલે આ ધર્મની રાજનીતિમાંથી પેલા મુક્ત બની જાય. આ દેશ હિન્દુ, મુસ્લિમ, શીખ, ઈસાઈ બધાનો છે. સ્વતંત્રતાના આંદોલનમાં તમામ જ્ઞાતિના ધર્મના લોકોનું લોહી વહ્યું છે. સંત કબીરે કહ્યું છે કે હિન્દુ કહે છે રામ હમારા, મુસલમાન રહેમાના, આપસ મેં દોનો લડાઈ મરત હૈ, મર્મ કોઈ નહીં જાના. આ મર્મ આપણે ગુજરાતીઓ સમજી લેવાનું છે. આ નરસિંહ મહેતાનું ગુજરાત જ્યાં વૈષ્ણવજનની વાત કરી છે કે એક રામ દશરથ કા બેટા, આ એમ જ પકડ્યા છે, ખાલી એની પાછળ છે કે એક રામ દશરથ કા બેટા, દૂજા જો ઘટ ઘટ મેં બેઠા, તીસરે રામ કા સકલ પથારા, ચોથા સબસે નિર્ગુણ સબસે ન્યારા. એની વ્યાખ્યા પણ ના થઈ શકે. આટલું તમે જો સમજી લો, હિન્દુ મુસ્લિમ વાળી બબાલમાં ના પડો. આ ગદ્દારો જે દેશના આંદોલનમાં નહોતા, સ્વતંત્રતાના આંદોલનનો ઇતિહાસ જોઈ લો. અમણે સરદાર પટેલ જોડે ગદ્દારી કરી, ડોક્ટર બાબા સાહેબ આંબેડકર જોડે ગદ્દારી કરી, ગાંધીજી જોડે ગદ્દારી કરી, ભગતસિંહ જોડે ગદ્દારી કરી, સુભાષચંદ્ર બોઝ જોડે ગદ્દારી કરી. 52 વર્ષ તિરંગો લહેરાવ્યો નથી, કાલ સુધી જનગણ મન ગાતા નહોતા. આ લોકો આપણી વચ્ચે ધર્મનો ઠંઠો લઈને આવે છે. એને કહી દો કે નેતાનું કામ એ સ્કૂલ બનાવવાનું, આંગણવાડીનું સમારકામ કરવાનું અને હોસ્પિટલ બાંધવાનું છે. અમે જેમાં માનીએ છીએ એમાં માનીએ છીએ, તમારે ડાપણ કરવાની જરૂર નથી. મારે અયોધ્યા જવું હશે તો અયોધ્યા જઈશ અને અજમેરજીને ચાદર ચડાવીશ તો ચાદર ચડાવીશ, એમાં તમારે દોઢ ડાપણ નેતાઓએ કરવાની જરૂર નથી. આટલું 6.5 કરોડ ગુજરાત સમજી જાય તો મારા મત વિસ્તારના કરમાવતમાં પાણી બી આવી જાય અને ઘેડના પ્રશ્નનું સમાધાન પણ થઈ જાય. છેલ્લે એ વાત જે લાલજીભાઈએ કરી, લાલજીભાઈ જ્યારે સરનું આંદોલન કરતા હતા ત્યારે ગાંઠ મારીને નીકળ્યા હતા. એ દિવસે ઘરે પાછો જઈશ જે દિવસે સરકારને ઝુકાવીશ. સંકલ્પ મજબૂત કરો, મંચ ઉપરના ભાષણથી નહીં ચાલે. ભાજપના સૂપડા સાફ કરવાનો સંકલ્પ કરો. આપણા વિસ્તારમાં, આપણા મોહલ્લામાં ખેડૂતોની વચ્ચે એમનો એક માણસ ફરકવો જોઈએ નહીં. ગેટ આઉટ કહી દો, એટલે ઘેડની વાત કરો, પછી તમારા હકની વાત કરો. આટલો જો સંકલ્પ કરીશું તો ચોક્કસ વિજય થશે. સંયુક્ત કિસાન મોરચાના બધા જ સાથીઓ, સર્વ પક્ષના સાથીઓ, સર્વ સમાજના લોકો, અમે બધા જ તમારી સાથે છીએ. આપ સૌએ બોલાવ્યો, આમંત્રણ આપ્યું એ બદલ આપ સૌનો ખૂબ ખૂબ આભાર. જય.